વાલિયા તાલુકા પંચાયત સામાન્ય સભામાં પ્રમુખ સહિત 13 સભ્યો દ્વારા તાલુકા વિકાસ અધિકારી પર ઠપકા ઠરાવ પ્રસાર કરતા સમગ્ર વાલિયા તાલુકામાં ખળભળાટ. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મનરેગા યોજના વર્ષ 2021 અને 2022, 2023, 2024, 2025 સુધી સમયગાળામાં ગુજરાત પંચાયત ધારો 1993ની કલમ 135(1) તાલુકા પંચાયત વાલિયાને અધિનિયમની જોગવાઈ અનુસાર જે તે વર્ષમાં કાયદાની જોગવાઈ ફાળવવામાં આવેલી ગ્રાન્ટ થતી સઘળી રકમો બાબતે અધિનિયમ હેતુઓ સારું ફાળવવામાં આવેલ છે. વાલિયા તાલુકા વિસ્તારના રહેવાસીઓની સુખ સગવડ માટે આયોજન કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ તથા સભ્યો દ્વારા વિકાસના કામો માટેનું આયોજન કરવા માટે ધ્યાન દોરવામાં આવ્યું હતું. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારી વાલિયાએ ગુજરાત પંચાયત ધારા 1993ની કલમ 131 મુજબ તાલુકાના લોકોની સુવિધા, સગવડ, સલામતી, આરોગ્ય, શિક્ષણ અથવા સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક કલ્યાણનો ઉત્કર્ષ થવાના સંભવ હોય તેવા કોઈપણ કાર્ય, તજવીજ, યોજનાઓ અંગે પ્રોજેક્ટના અમલ કરવા અંગેની પ્રબંધ કરવાની જોગવાઈ હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી વાલિયાએ વિકાસના કામોને જાણી જોઈ અને ઈરાદાપૂર્વક ટ્રાયબલ વિસ્તારના લોકોને લાભથી વંચિત રાખવામાં આવેલ છે અને વિકાસ રૂંધવાની કામગીરી કરવામાં આવેલ હોય અને તાલુકા વિકાસ અધિકારીની અણાવડતને કારણે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મળતી વર્ષ 2021થી 2025 સુધીની એટલે કે સળંગ 4 વર્ષ કુલ રકમ મળેલી રકમો તાલુકા પંચાયત વાલિયા સમાવિષ્ટ વિસ્તાર સ્થાનિક સાર્વજનિક હેતુઓ શરૂ કરવા સદંતર નિષ્ફળ ગયેલ છે. જેથી ગુજરાત પંચાયત ધારા 1993ની કલમ 137(1) ક અને 2 થ ચ 1 અને 3 મુજબ તાલુકા અધિકારી વાલિયા સામે પંચાયત ધારાની બીજી જોગવાઈઓ આગળ અંગેની ફરજો અને કાર્યો કરવામાં નિષ્ફળ ગયેલ હોવાથી તેઓની સામે ગતરોજની સભામાં સર્વાનુમતે ઠપકાતો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો અને જિલ્લા વિકાસ અધિકારી ભરૂચને પણ જાણ કરવામાં આવી છે. પ્રમુખ સહિત 13 સભ્યો દ્વારા વાલિયા તાલુકા વિકાસ અધિકારી પર ઠપકા ઠરાવ પ્રસાર થતાની સાથે જ સમગ્ર વાલિયા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.